ઉત્તરાયણના દિવસે ઊંધિયું, જલેબી, ફાફડા સહિત વાનગીઓ ખાવાની પરંપરા આજે પણ અકબંધ જોવા મળી રહી છે અને તેવી જ રીતે palanpur શહેરના કોઝ વિસ્તારમાં આવેલા સુખડિયા બ્રધર સ્વીટ, શક્તિ સ્વીટ તેમજ સરદાર સ્વીટમાં ઊંધિયું, જલેબી અને ફાફડા સહિતની વાનગીઓ લેવા માટે લોકોની પડાપડી જોવા મળી રહી હતી. લોકોને સ્વાદિષ્ટ ઊંધિયું, ફાફડા અને જલેબી મળી રહે તે માટે ખાસ વેપારીઓએ પણ અગાઉથી જ તમામ તૈયારીઓ કરી દીધી હતી. ઉત્તરાયણના દિવસે સ્વાદિષ્ટ ઊંધિયું, જલેબી તેમજ ફાફડાનું વેચાણ કર્યું હતું ને ત્યારે આ અંગે વેપારીઓએ જણાવ્યું કે ભાવમાં થોડોક વધારો થયો છે, પરંતુ ઉત્તરાયણના દિવસે લોકો ઊંધિયું, જલેબી, ફાફડા સહિત વાનગીઓ ખાવાનું ચૂકતા નથી અને જેથી લોકોની સારી ગરાગી પણ થઈ છે. ઊંધિયું તેમજ જલેબી અને ફાફડા સહિતની વાનગીઓની ધૂમ વેચાણ પણ થયું છે.
હા, ખરેખર કે જલેબી અને ફાફડાનું એટલું માધ્યમ દર સાલ કરતાં વધી ગયું છે. ગઈ વખત કરતાં આ વખતે ભાવમાં 10%નો વધારો છે. તો ગ્રાહક ઉત્તરાયણ માણવા માટે એટલા જ તલ પાપડ હોય છે અને અમારે ઊંધિયાની તૈયારી લગભગ છેલ્લા અઠવાડિયાથી કરવી પડતી હોય છે અને ઘરાકી એકદમ સારી છે. ભલે મોંઘવારી છે તો લોકો પતંગની મજા માણે છે અને ઊંધિયું જલેબીના સાથે સાથે લીલવાની કચોરી, ફાફડા, ખમણ, પછી ચોળાફળી એ બધું જ એક સાથે ચાલે છે. અને અમારે આટલા પાલનમાં હું માનું ત્યાં સુધી દસેક લાખ રૂપિયા ઉપરનું ઊંધિયું વેચાતું હશે અને સારી ઘરાકી છે મોંઘવારી છતાંય. હું સુખડિયા બ્રધર્સ.
જે મકર સંક્રાંતિ ઉત્તરાયણ નિમિત્તે આજે અમારી દુકાન ઉપર ફાફડા, જલેબી, ઊંધિયું, તલની ચીક્કી છે, તલની વેરાયટીઓ છે અલગ અલગ જાતની, બધું વેચાણ થઈ રહ્યું છે. આમ એવું લાગતું હતું કે આજ રોજ થોડી ગરાગી મંદીનો માહોલ હતો, પણ આજે ખૂબ જ સરસ, ખૂબ જ બરાબર ગરાગી રહી છે અને લોકોનો બી પ્રતિસાદ સારો છે. આજે પવન પણ સારો છે, પતંગો એટલી ચડે છે, લોકોએ ખૂબ આનંદ લીધો. હું palanpur મીઠાઈ ફરસાણ એસોસિએશન પ્રમુખ વતી સૌને શુભેચ્છાઓ પાઠવું છું.